વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 8 વિષય છે આપણો અંગ્રેજી, એની અંદર જે આપણી દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2025 છે એનું આજે આપણે ખૂબ જ મોસ્ટ આઈએમપી મોડેલ પેપરનું સોલ્યુશન આજે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વધુ ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીશું. જોઈએ ધોરણ 8 વિષય છે અંગ્રેજી, સમય તમારો 3 કલાકનો અને કુલ ગુણ છે 80 ગુણ. સૌપ્રથમ તમને ફકરામાંથી જવાબ શોધીને લખવાના હશે. એ મિત્રો 16 પ્રશ્ન હશે અને એના માર્ક્સ છે 16. તમે જોઈ શકો છો અહીંયા ફકરો આપેલો છે તો સંપૂર્ણ, અને એની નીચે તમને જવાબ આપેલા છે કે who plucked the first hair from the sadhu's beard, તો આવશે તેનાલી રામમ. અને મિત્રો, વિડીયો સારો લાગે તો તમે વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. જો છે કે what was a free ticket to heaven, તો a hair from the sadhu's beard was a free ticket to heaven. ત્રીજો છે why does Tenali Ramam call himself the luckiest man of the world, તેમાં પણ નીચે સંપૂર્ણ જવાબ આપેલ છે. તમે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નના જવાબો વાંચી શકો છો. અને મિત્રો, ધોરણ 8ના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે હજુ સુધી ના જોડાણા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને ધોરણ 8ના વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલ હશે, તે ગ્રુપની અંદર પણ તમે અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો. જોઈએ ચોથો કે which word in the passage means pulls out, તો પુલ્સ આઉટ તો એની અંદર આવશે મિત્રો ઓપ્શન નંબર ડી, તો એની અંદર આવશે પ્લક્સ. નેક્સ્ટ આગળ વધીશું. આગળ તમને એક બીજો પેરેગ્રાફ આપેલો છે, એ પેરેગ્રાફ સંપૂર્ણ જોઈ શકો છો અને નીચે તેના હવે જવાબ જોઈએ. પાંચમો, how did the babul's leaves turn into glass leaves, તો એમાં મિત્રો છે કે the babul's leaves turn into glass leaves when Van Devi touched its trunk with her magic stick. છઠ્ઠો જે છે એનો પણ પ્રશ્ન અને નીચે તેનો જવાબ આપેલ છે, જોઈ શકો છો વિડીયોમાં. નેક્સ્ટ સાતમો, how did the babul tree look, તો the babul tree looked ugly and leafless. Next આઠમો છે the babuls did not last long, તેમાં મિત્રો આવશે ઓપ્શન સી હેપીનેસ. નેક્સ્ટ આગળ તમને એક બીજો પેરેગ્રાફ આપેલ છે, એ તમે જોઈ શકો છો અને નીચે તેના પ્રશ્નો છે. હવે આપણે એના જવાબો જોઈએ કે what did the boys do on the first day, તો on the first day the boys went off together to explore and the forest. દસમો, what did the boys see in the forest, તો the boys saw birds, insects and animals in the forest. Next 11મો છે, એનો પણ તમે પ્રશ્ન અને નીચે તેનો જવાબ જોઈ શકો છો. નેક્સ્ટ 12મો, which word in the passage means to walk around, walk અરાઉન્ડનું આપણે મિનિંગ લખવાનો છે, તો એની અંદર આવશે ઓપ્શન ડી એક્સપ્લોરર.
નેક્સ્ટ આગળ વધીશું. આગળ વધતા પહેલાં મિત્રો, ધોરણ 8ના બીજા વિષયના પણ અમે મોસ્ટ આઈએમપી મોડલ પેપરનું સોલ્યુશન ચેનલ ઉપર આપેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને ધોરણ 8નું પ્લેલિસ્ટ આપેલ હશે વાર્ષિક પરીક્ષાનું, એમાં જઈને તમે જોઈ શકો છો. તો જોઈ શકો છો આ પ્રશ્નનો કે what are the use to banana leaves? તો એના પણ નીચે જવાબ આપેલો છે કે બનાનાના જે કેળાના પાન હોય છે એનો ઉપયોગ શું શું છે. નેક્સ્ટ આગળ છે કે why are the banana leaves use to make food containers? એમાં પણ જોઈ શકો છો. 15મો, which part of the banana tree are important? Flower, trunk, fibres એ banana tree are important. 16મો, ખાલી જગ્યા tree is also very useful. તો મિત્રો, અહીંયા બધા જ ટ્રી યુઝફુલ છે, પણ વેરી યુઝફુલ તો આવશે બનાના ટ્રી. નેક્સ્ટ ક્વેશ્ચન ટુનો એ કે જે તમને તમારા પાઠ્યપુસ્તકમાં જે ચેપ્ટર આપેલા છે અને ચેપ્ટરની પાછળ જે let's read મોર તરીકેના ચેપ્ટરો આપેલા છે એક્સ્ટ્રા વધારે, એમાંથી તમને એક પેરેગ્રાફ પૂછવામાં આવશે. એમાંથી મિત્રો ટોટલ 10 પ્રશ્નો પૂછવામાં આવશે અને એના છે 10 માર્ક્સ. કે what is the dangerous? તો dirty air, land and water are dangerous. બીજો, what makes people and animals sick, why? એનો પણ નીચે જવાબ આપેલ છે સંપૂર્ણ. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નનો જવાબ લખી લેવાનો છે ને તૈયાર કરી લેવાનો છે એકવાર. ત્રીજો છે કે ડર્ટી વોટર, તો એની અંદર આવશે ઓપ્શન એ, કિલ્સ પ્લાન્ટ. અને મિત્રો, જ્યારે તમારું પ્રશ્નપત્ર હોય એના આગલા દિવસે પણ તમારે આ વિડીયો જોઈ લેવાનો છે, જેથી કરીને તમને લાભ થાય. નેક્સ્ટ તમને બીજો પેરેગ્રાફ આપેલ છે, એના જવાબ જોઈએ કે how should we spend our vacation? એનો પણ જવાબ આપેલ છે બીજો. પાંચમું જોઈએ કે what did Gandhiji say? Gandhiji શું કહેતા? નેક્સ્ટ છઠ્ઠો છે કે વી ખાલી જગ્યા જોઈન સોશિયલ સર્વિસ ગ્રુપ, તો આવશે we should join. ગ્રામરને લગતો પ્રશ્ન છે આ મિત્રો. નેક્સ્ટ આગળ તમને બીજો પેરેગ્રાફ આપેલ છે, પેરેગ્રાફ જોઈ શકો છો અને નીચે તેના પ્રશ્નો અને જવાબો જોઈએ. એમાં છે કે what did Aladdin and his mother have? તો Aladdin and his mother had palace, jewels, food and servants. આઠમો, who did Aladdin marry? તો Aladdin married Halima's the Sultan's daughter. Next આગળ વધીશું. એનો પણ તમે જવાબ જોઈ શકો છો, નવમાનો નીચે જવાબ આપેલ છે. લાસ્ટમાં 10મો જોઈએ કે Halima did not know that the lamp was, એની અંદર આવશે option D, magical. Next, write the true false statements are true and false. ખરા ખોટા છે, 6 માર્ક્સમાં પૂછાશે તમને. એમાં પહેલો કે Dhanush uncle will help them to open an account, તો આ મિત્રો આવશે ટ્રુ એટલે કે સાચું. બીજો, World Science Day is celebrated on 26th February, તો આ મિત્રો આવશે ફોલ્સ. તો ક્યારે ઉજવવામાં આવે છે એ તમારે કોમેન્ટ કરવાની છે. ત્રીજો, the elephant run away, તો આ મિત્રો છે ફોલ્સ.
નેક્સ્ટ ચોથો કે the babul tree liked its thorns, એની અંદર આવશે ફોલ્સ. પાંચમો, the king wanted to meet the sadhu, એની અંદર આવશે ફોલ્સ. છઠ્ઠો, the sadhu had many flowers, તો આવશે true. Next, who said in the following sentence, એટલે કે કોણ બોલે છે તે આપણે જણાવવાનું છે. એમાં પહેલો, are we late for your science exhibition? તો આ મિત્રો મમ્મી બોલે છે. બીજો, now I have learn a lesson, તો આ મિત્રો બબુલ ટ્રી. નેક્સ્ટ ત્રીજો, why are all tree so tall? તો આ મિત્રો અમિત બોલે છે. ચોથો, this lake is full of fish, તો આ મિત્રો મેન બોલે છે. Next, fill the blanks with the correct words from the brackets, એટલે કે કૌંસમાં તમને બે શબ્દો આપેલા હશે, એમાંથી યોગ્ય શબ્દોનો પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે, જે આપણું ગ્રામર આધારિત છે. પહેલો છે કે યસ માયા ખાલી જગ્યા સ્પીક સંસ્કૃત. તો મિત્રો યસ છે તો હંમેશા કેન આવશે, can not ના આવે. બીજો, આઈ ખાલી જગ્યા કમ ફોર the picnic, તો I might કમ. ત્રીજો, the sky is cloudy, it may rain today. Next ચોથો કે can you help me, પ્રશ્નાર્થ હોય તો મિત્રો હંમેશા કેન આવે. પાંચમો છે નો દે, તો નો હોય તો મિત્રો પાછળ નોટ આવે, તો no they should not waste water. C જોઈએ કે complete the following sentence using the word. તમને કૌંસમાં શબ્દો આપેલા છે, એ શબ્દનો ઉપયોગ કરી નીચેના આન્સર આપવાના છે. એમાં પહેલો, Rahul did not run fast, તો એની અંદર આવશે મિત્રો did he. બીજો, the boys were not in the class, તો એમાં આન્સર આવશે વેર દે. ત્રીજો, we play every day, તો આવશે don't we. ચોથો જોઈએ, you do not leave her, તેની અંદર મિત્રો આવશે do you. પાંચમો, we are late, તો aren't we. Next, fill the blanks with the correct words from the brackets. પહેલો છે કે કરણ is a ખાલી જગ્યા boy, he is not weak. તો મિત્રો વીકનું વિરુદ્ધાર્થી શું થાય છે? તો વીકનું થાય મિત્રો સ્ટ્રોંગ, તેમાં આવશે સ્ટ્રોંગ, જોઈ શકો છો તમે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો કે are there ખાલી જગ્યા એનિમલ્સ ઇન the zoo, તો આવશે are there wild animals in the zoo. Next question 4 જોઈએ કે read the following passage and answer the question. ફકરો આપેલો હશે ને એમાંથી જવાબ શોધીને લખવાના છે. એના મિત્રો છે 5 માર્ક્સ, 5 પ્રશ્નો આપેલા હશે. What did the gods not like, એનો પણ નીચે જવાબ આપેલ છે. બીજો, what did the gods do.
નેક્સ્ટ ત્રીજો છે કે કિંગ મહાબલી વોઝ, તો just, kind and popular king. ચોથો, which word in the passage mean allowed? Allowed તો મિત્રો આવશે ઓપ્શન બી, ગ્રાન્ટેડ. પાંચમો, people celebrate the king visit as, તો આવશે ઓનમ નામનો જે તહેવાર આવે છે તે. હવે આપણે because અથવા ધેરફોર વડે ખાલી જગ્યા પૂરવાની છે. તો Jaydeep is sad because he has lost his dog. બીજો છે, it is Sunday today, therefore I can get up late. ત્રીજો, he is happy because he won the match. Next, read the following advertisement and answer the question. એટલે કે તમને કાર્ડ આપેલું હશે અથવા તો માર્કેટિંગનું આપેલું હશે, એ તમારે સંપૂર્ણ વાંચી નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. તો જોઈએ આપણે, what is the discount on second hand book? તો the discount on second hand books are 50% off. બીજો, what is the name of the shop? તો આવશે આનંદ પુસ્તક ભંડાર. નેક્સ્ટ ત્રીજો કે what is available in the shop? તો આવશે school text book, notebook and drawing book. ચોથો, the shop does not sell stationery, true or false? તો આવશે ફોલ્સ. પાંચમો, there is a gift on purchase of, તો આવશે ઓપ્શન એ, એ જે છે એ આપણો સાચો છે. નેક્સ્ટ ખાલી જગ્યા છે મિત્રો, જોઈ શકો છો. જયા ઇઝ ખાલી જગ્યા ધ માયા, તો આવશે થિનર. બીજો, Paresh is as short as Mahesh. ત્રીજો, my bag is heavier than a your bag. Question પાંચનો એ કે તમારે શબ્દ નીચે જે મિત્રો ભાવ આવતો હોય એ દર્શાવવાનો છે. તો Swapnil has a solve a difficult problem, તો મિત્રો એની અંદર આવશે એક્સલેન્ટ. બીજો, Ankit has stood first in the class, તેમાં આવશે કોંગ્રેચ્યુલેશન. ત્રીજો, Mansi said old is gold, તો આવશે વેલ સેડ. ત્રીજો, the students have complete the project in time, તેમાં આવશે ગુડ જોબ. નેક્સ્ટ મિત્રો, આપણે how many ને how much વડે વાક્ય બનાવવાના છે. એમાં પહેલો બનશે મિત્રો ટી છે એટલે how much, તો how much tea can Ram drink? Books છે તો how many, કારણ કે તે ગણી શકાય છે, તો how many books will you buy? ત્રીજો છે બોયઝ, તો છોકરાઓ પણ ગણી શકાય છે, તો how many boys are there in the class? પછી છે ચોથો, how much is this packet of biscuit? Next આગળ વધીશું મિત્રો, ચોથાની અંદર how much આવશે કે how many આવશે એ તમારે કમેન્ટ કરવાની છે, કારણ કે how many આવશે, કારણ કે બિસ્કિટ જે છે એ મિત્રો ગણી શકાય છે.
નેક્સ્ટ જોઈએ C, make sentence using the given words. તમને શબ્દો આપેલા હશે, એ શબ્દનો ઉપયોગ કરી સંપૂર્ણ વાક્ય બનાવવાનું છે. તમને આપેલ છે કિચન ટી, તો my mother is making tea in the kitchen. બીજો છે ટીચર ગ્રામર, તો our English teacher explains grammar very well, એટલે કે સારું ભણાવે છે અમને. Next, write the six sentence on any way of the following. મિત્રો, તમને આપેલો હશે, ટોપિક આપેલો હશે, એ ટોપિક પર તમારે 6થી 7 વાક્યો લખવાના છે. એના મિત્રો માર્ક્સ છે તમારા 6. પહેલો આઈએમપી છે my favourite festival Diwali, તેના વિશે પણ સંપૂર્ણ વાક્ય લખેલા છે, જોઈ શકો છો. તમારે આટલું જ નથી લખવાનું, પણ આ ખાલી સમજવા પૂરતું તમને આપેલ છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે a visit to a market, તમારે બેમાંથી કોઈ પણ એક લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણા ધોરણ 8 વિષય અંગ્રેજીનું દ્વિતીય વાર્ષિક પરીક્ષાનું મોસ્ટ આઈએમપી મોડેલ પેપર પૂર્ણ થાય છે. અને મિત્રો, ધોરણ 8ની દ્વિતીય વાર્ષિક પરીક્ષામાં 75+ માર્ક્સ લાવવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને ધોરણ 8ની ખૂબ જ મોસ્ટ આઈએમપી એવા દ્વિતીય વાર્ષિક પરીક્ષાના મોડેલ પેપરનું સોલ્યુશન મેળવવા માટે પણ અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, માટે સબસ્ક્રાઈબ કરીને રાખજો. મળીશું આવનાર વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.